सूरत में चार जुगारधाम पर दरोड़ा तोतेर आरोपी झड़पाया 25 लाख थी वधुनो मुद्दा माल जब्त स्टोरी रिपोर्ट बाय हरेश राजपूत सूरत सूरत क्राइम ब्रांच द्वारा जुगार ना अड्डा चलावता चार अलग अलग जगह पर गई काले रेड कर सूरत क्राइम ब्रांच ना पुलिस इंस्पेक्टर मोदी साहेब जे एन झाला साहेब आर आई जाडेजा जे एन गोस्वामी एस एन परमार जुगराणा एपीआई जे जी पटेल तमाम जेमा सलाबतपुरा विस्तार में जे नॉटरेश असलम कच्छी फिरोज मिंडी यूसुफ पासा अकबर केकड़ा ने त्या अलग अलग टीमों द्वारा तरह अलग अलग एम तरह अलग अलग जुगा अड्डा उकबर सैयद जै मकान नंबर त्र सी एक अग्न सत्या सलाबतपुरा लालवाड़ी में बेला एस्टेट मकान नंबर तरह अठा अड़तालीस तीजा मिले सलाबतपुरा मोमनावाड़ी में नवाब चाल पाचा लालवाड़ी में घर नंबर अठयालीस पहला मिले અને ગુપ્તચિકોક જેવા ગુનાઓમાં પકડાયે જોકેલા આસિફ ટમેટા અને તે અમ્બરવાડા મેઈડબલ આવાસનું મિલિ નંબર એએસપી પાર્સર ખાડીના કિનારે કોલામાં સુગરની ક્લબો ચલાવતો હતો આ વાતની આદરે અલગ અલગ ટીમો દ્વારા રેડ કરવામાં આવી હતી જેમાં અકબર સહિતના ટેકરા મકાન નંબર પ્રિયાંસી આગળથી પીઆ મોરી સાહેબ જેએ જલા સાહેબ અને પીઆ આરાય જાડેજાની ટીમ દ્વારા રેડ કરતા ત્યાંથી એરોકડા 124000 મોબાઈલ અલગ અલગ 22 મોબાઈલ અને 213000 ના મોબાઈલો પચીસ માણસોની ધરપકડ કરવામાં આવી હતી અને જુગારની જે ક્લબ ચલાવવાળા છે અસલમ કચ્છી ફિરોઝ મિંડી યુસુફ પાસા અને અકબર કેકરાને વોન્ટેડ બતાવવામાં આવ્યા હતા આમની બીજી ક્લબ અન્ય એક કે સલાબતપુરા લાલવાડીમાં ચાલતી હતી ત્યાં પીઆઈ વાળા અને એમની ટીમ દ્વારા રેડ કરતા ત્યાંથી ચુમ્મોતેર હજાર પાંચસો સિત્તેર રોકડ બે લાખ એસી હજાર પાંચસોના સો મોબાઈલો અને એક વ્હીકલ કબજે લેવામાં આવ્યું હતું જેમાં બાર લોકોની ધરપકડ કરવામાં આવી છે સાતને વોન્ટેડ બતાવવામાં આવ્યા ત્રીજી રોડ ત્રીજી રેટ છે સલામતપુરાના મોમનાવાડીમાં કરવામાં આવી હતી એમાં બે લાખ અગિયાર હજારનો મુદ્દામાલ બે લાખ આઠ હજાર કેશ મેળવતા અને બે લાખ આઠ હજારના મોબાઈલો બાર લાખ પંચ્યાસી હજારનો મુદ્દામાલ અને અઠ્યાવીસ આરોપીની ધરપકડ કરવામાં આવી હતી અને ચોથી જગ્યાથી બાર હજાર છસો સિત્તેર કેશ સત્તાવન હજારના મોબાઈલ અને આઠ આરોપીની કુલ પોલીસ દ્વારા પચીસ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે કેમ રો કેશ મોબાઈલ એસી જેટલા મોબાઈલે ને 72 રૂપિયા ની ધરપકડ કરવામાં આવી છે અને આ ગુનોનો મુખ્ય આરોપીઓ છે કમેટા અસલમ પચ્ચી ફિરોઝ મહેંદી યુસુફ પાસા વગેરે બાબતે તપાસ ચાલી છે આ લોકો પૈસા ઉપરાંત કોઈન પૈસા તો મળ્યા એમની પાસે ઉપરાંત અલગ અલગ કિંમત ના કોઈન પણ મળી આવ્યા છે કે જે કેશ માં પર જગ્યા ઉપર એના બદલે કોઈન થી ચલાવતા હતા કોપ કે કોઈન પણ ઘણા બધા કબ્જે કરવામાં અલગ અલગ જગ્યાએથી કરવાનો આયા છે અને એક જ રાત્રેમાં સુરતની તમામ કોપોલો સિસ્ટમક્રાઈમનો છે તમામ ટીમો દ્વારા ચાર થી વધુ જગ્યાએ રેડ કરી અને કોન્ક્રેટથી વધુ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. એમાં કેટલા સમયથી ચાલતું હતું? ઓ છેલ્લા 5-7 દિવસથી અમે વોચ રાખતા હતા કે કતકેરે ઇન્સ્ટિચ્યુશન ચાલુ છે કેટલા દિવસથી આ લોકો બહ કરે છે એ વેરીફાય કરી કે પન છેલ્લા 4-5 દિવસથી અમે વેરીફાય કરતા હતા.